ભુજના રહીમનગરમાં ગટરનું મિશ્રિત પાણી આવતા રહેવાસીઓ રોષે ભરાયા.
કચ્છના પાટનગર ભુજ શહેરની વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિકાસ થતો નથી તેવું પણ સ્પષ્ટપણે જણાઈ આવે છે. જી હા, આજે આપણે વાત કરીશું ભુજ શહેરમાં આવેલ વોર્ડ નંબર એક ખારી નદી વિસ્તારમાં આવેલ રહીમનગરની, કે જ્યાં ડોસરાઈ તળાવ આવેલું છે, જે વર્ષો જૂનું તળાવ છે અને તેમાં આવેલા કૂવાના પાણીનો ઉપયોગ ત્યાં આસપાસના રહેવાસીઓ પીવાના પાણી માટે અથવા તો ઘર વપરાશ માટે કરતા હોય છે. અને છેલ્લા કેટલાક સમયથી આ કૂવાના પાણીમાં ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે. કેટલીય રજૂઆત બાદ નગરપાલિકા તંત્ર દ્વારા આ માટેની કામગીરી કરાવવામાં આવી હતી, તો ફરી પાછા વીસથી પચીસ દિવસ બાદ આ સમસ્યા સર્જાઈ છે. ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે અને તેના કારણે રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ અંગે આજે રહેવાસીઓ ભુજ નગરપાલિકા મધ્યે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેઓએ તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી કે આ ગટર મિશ્રિત પાણીનો વપરાશ અમે લોકો હાલ કરી રહ્યા છીએ અને જો આનાથી કોઈ પણ બીમારી ફેલાશે તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકા તંત્રની રહેશે. આ માટે તેઓએ અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરેલી છે. આ માટે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ સાથે રહેવાસીઓ આજ રોજ ભુજ નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ લાયજી નૌશાદ અબ્દુલ રજાક. હું ખારી નદી રોડ, રહીમનગર, વોર્ડ નંબર એકમાં રહું છું. અમારે રજૂઆત એ છે કે અમારે છેલ્લા પાંચ વર્ષથી અમારા ઘર પાસે એક રાજાશાહી વખતનું તળાવ આવેલું છે, ડોસરાઈ તળાવ, ને એનામાં જે કુવા આવેલા છે એનાનો પાણીનો ઉપયોગ અમે પીવામાં પણ કરતા હતા. તો એમાં છેલ્લા પાંચ વર્ષથી ગટરનું પાણી આવતું હતું, જે ત્રણ વર્ષ પહેલાં એમણે નિરાકરણ લાવી દીધું હતું, પણ ફરીથી છેલ્લા વીસ પચીસ દિવસ ત્યાં પાણી પાછા ગટરના તેમાં ભરાય છે. ઉપર વરસાદી માહોલ છે ને અત્યારે ત્યાં એવું થાય છે કે ત્યાંથી નીકળવું પણ મુશ્કેલ થાય છે. અમે અમારા ઘરમાં પણ નથી બેસી શકતા અને માખી મચ્છર એટલા થાય છે કે જેનાથી બીમારી થવાનો ભય બહુ છે અમને. અમારી માંગો સંતોષવામાં નહીં આવે તો અમે એ ગટરના તળાવનો પાણી ઉપયોગ પાણીનો ઉપયોગ રોજ વપરાશમાં કરશું ને એનાથી જો બીમારી જે કાંઈ પણ ફેલાશે એની સંપૂર્ણ જવાબદારી ભુજ નગરપાલિકાની રહેશે. અમારા કાઉન્સિલરોએ રૂબરૂ અને ટેલિફોનિક રીતે ઓછામાં ઓછી એમને બારેક વખત રજૂઆત કરેલી છે, ચીફ ઓફિસર સાહેબને, પ્રમુખ સાહેબને અને ચેરમેન સાહેબને, પણ તે છતાંય હજી સુધી કોઈ નિરાકરણ આવેલું નથી. ને એકને એક પ્રશ્ન જો પાંચ વર્ષ ચાલતું હોય તો ભુજ નગરપાલિકા શા માટે છે એ જ ખબર નથી પડતી.